આડીમાં ઉભા ઉભા આમ આમ અવાજ કરે છે એવું આ બીજું કઈ ન કરતા ના બીજું કઈ નહીં અસારવામાં ભાભીનો અડડો છે છે અહીંયા પાછે કોઈ બી જુવા પુરાવા જેસો ત્યાં બધા જારોનો અડડો અડ્ડા ચાલતા હોય છે

હજુ પ્રૂફ બી એવું નથી થયું કે એમને ગુના કર્યો છે સાહેબ હતા ત્યારે કેજરીવાલ દિલ્હીના મુખ્યમંત્રી હતા આ કેજરીવાલ આમ કેજરીવાલ ક્યાં ગયા હતા કેજરીવાલ આમ આદમી પરને હેડ છે તે એમને પ્રચાર કરવાનો મોકો મળવો જોઈએ પણ મોદી સાહેબ એમને અંદર કેમ નાખે શું પ્રૂફ થયું છે કે એમને આવા ગંદા કર્યા છે બોલો મેડિકલ ફિટના બોલો

એ બીતા હોત બીતા ના હોત આ સાહેબે આટલો રોડસો બી ના કર્યો હોત એ બીતા તો તો અચ્છા ઉભો રહો આખો લોકો લાખો લોકો આઈ છૂટણી આખો લોકો અમિત સાના રોડસો માં જોડાયા છે કેજરીવાલ માં બતાવો મને કોઈ કોણ ઉભો રહે છે એની જોડે કે કે બાજો અંદર આટલા બધા નેતાઓ અને આટલો એમનો વ્યવહાર ને બધું જોઈને જનતા બી એની સામે છે એક સવાલ છે છૂટણી આવી ત્યારે કેમ રોડસો કર્યો પહેલા કેમ ના કર્યો છૂટણી આવી છૂટણી

કેવો બનવો જોઈએ તારી દ્રષ્ટિએ એક નાનો યુવાન છે તું હજુ ઉભરતો છે તારી દ્રષ્ટિએ કેવો દેશ હોવો જોઈએ મારી દ્રષ્ટિએ કોઈ માણસ રોડ ઉપર ના હોવું જોઈએ અને પોતાના બંગલા બંગલા એટલે ઘર હોવા જોઈએ તેને પોતાની નોકરી મળી શકે સરકારી નોકરી કોઈ બી જાતની નોકરી તે તેનું ભરણ પોષણ કરી શકે મારા ખ્યાલથી એવી આપણા રસ્તા ઉપર અત્યારે જે ગરીબો સૂઈ રહે છે રાતે એવી રીતે સૂઈ ના રહેવા જોઈએ હા પોતાને પોતાનું ઘર મળવું જોઈએ નોકરીઓ મળે તો નોકરીઓ જો ક્યાંય બી નોકરીઓ હોતી નથી પણ પોતાને એનો એને એની જિંદગી ચલાવે એને પૈસાની જરૂર પડશે પૈસા જો એને નોકરી કરવી પડશે એને નોકરી નોકરીની જરૂર પડી શકે મોદીજી એમ કહેશે અમે તો બધાને ઘર બનાવી દીધા ઘરે ઘરે સંડાસે બનાવી દીધા આવું કહેશે મોદીજી કંઈ કર્યું નથી

પ્રચાર નથી કરતો એટલે સત્તામાં નહી આવી શકે હા નહી સત્તામાં ન આવે સત્તામાં ન આવે એટલા માટે કેજરીવાલને જેલમાં નાખ્યા છે કેજરીવાલ સત્તામાં ન ટકા સો ટકા એની માટે રાખ્યા છે આવી ત્યારે કેમ નાખ્યો એની પહેલા કેમ ના નાખ્યો શું મોદીજી કેજરીવાલથી ડરે છે સવાલ તો એ જ ઉભો થાય ને

ના નથી થયું ગુજરાત નથી થયું ના ભાભી ભાભીનો અડ્ડો અસારમા ભાભી ભાભીનો અડ્ડો છે કોઈ બી જુવા જશો ત્યાં બધે દારૂ ના અડ્ડા ચાલતા હોય છે